રામ રામ ને જય માતાજી. અને જો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને જો અત્યારે સુરજ દાદા નીકળ્યા નથી અને ટાઢો પવન આવે એકદમ. અને બા આમ બારે જો એ ઘરમાં વળી હંજવારી કરી નાખી ને હવે બહાર વારે છે. અને મારા પપ્પા અને મારા ભાઈલો બે તો ગયા છે જાહેર વાટવા. અને હવે જો કપા વીણવા ચાલુ કરી દીધું, એટલે કાલ તો બે ગાહણી થઈ હતી, હવે આજ કેટલી થાય સિંધાભાઈની બધે આવવાના છે. અને જો આ મારા પપ્પાની જાહેર વાઢે છે. અને આમ જો બગલો રહ્યો ને ઉંદેડી લઈને વહી ગયો જીનકો બસ જો જાય ઉંદેડીને બસો લઈને વહી ગયો બગલો. જાહેર વાટે.
સવાર સવારમાં જાહેર વાટ નાખીને. રામ રામ, જય માતાજી બધાને. કપા વીણવાનું ચાલુ છે એટલે અત્યારમાં હે ને જાહેર કીધું વાઢ નાખે. હું મોહન બે વી, મોહન ઓલપા વાટે, પડખે બે વાઢે ને તો દાંતેડા ફટકાય. તું ઓલપા વાઢ, હું આનપા વાઢું. આ ભૂસાઈ જેલી જાહેર હે ને તો કીધું અત્યારે વાઢ લે પારો, આખો દી નીણની ઉપાધિ નહીં. પછી કપા વીણવા વયો જવાનું, આખો દી કપા જ વીણવાનો. એટલે બે અત્યારમાં જાહેર વાઢી, અહીંયા વાસીદાનું કામકાજ હાલે છે, અમારે અંજી વિડીયો શૂટિંગ કરે, એવું બધું અત્યારમાં કામકાજ થઈ જાય ને પછી કપા વીણી ત્યારે વયસમાં ડિસ્ટર્બ ન થાય. આખો દી કપા વીણવાનું રહીએ. કાલે વીણે આજ અહીંથી જાજા માણસો હોઈશું. કાલ તો ઘર ઘરના હતા, આજ કંઈક દાડિયા કંઈક હાલીએ ને એવું બધું હશે, એટલે પછી જાવ કપા વીણવા. આમ મોહનભાઈ વાટે.
અને અહીંયા જો જાહેર વાટવાનું ચાલુ.
રામ રામ ને જય માતાજી બધાને. હવાર હવારના કે જાહેર વાટ લે પછી કપા વીણવાનો છે, એટલે વાટ નાખે ને હવે થોડીક જાહેર રહી આટલામાં હતી ને બધી વાટીને નાખી દીધી ભેંસીને. થોડાકમાં આટલાકમાં રહી છે, બધું વાટ નાખીએ અત્યારમાં. પછી કામ હોય એટલે પછી નીણ લેવા ન જવું પડે. આટલી છે ને ત્યાં ઉદા ખવડાવી દે, પછી જો ઊન બાદ રહી વાટ. હા, વેકેશન છે પાછું હમણે સોમવાર આવી ગયો, 2 દી રહ્યા ખાલી. સોમવારે જવાનું ભણવા.
ફેમિલી 8, 8:15 થઈ ગયા અને નીણનું ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું, કારણ કે આખો દી કપા વીણવાનો હોય એટલે આખો દી નીણ વાઢ લીધી અત્યારમાં. અને અત્યારે વહી આવ્યા છે કપા વીણવા. કાલની જો આ બે પોટલી છે કરેલી, બરાબર. આજ કેટલી વીણાઈ હવે સાંજે ખબર પડે. અને આટલો તો અમે કાલ વીણી નાખ્યો હતો, આ બે સા અધૂરા છે, બાકી અહીંથી વીણવાનું ચાલુ છે. અંજીન મોહન ને સિંધાબેન બે સોળીને અમારે બધા મીંડે વીણવા. અને મારે ચા લેવાનો છે. હાલો હે ને મંડી વીણવા, કારણ કે અત્યારમાં વીણવાની મજા આવે.
મારો સર રાખ્યો ને.
રામ રામ, જય માતાજી બધાને. કપ્પા વીણવા પોગી ગયા હે, નવરા થઈને એટલી ઝડપ બોલાવીને ઘરના કામમાં તે હંધું કામ કરીને ગયા કપા વીણવા.
ઠીક.
તો આજ બે ત્રણ જણા વધુ છે એટલે થોડો કાપા જાજો વીણે. ઢાલિયા હે, દાડિયા નથી અમારે. સીંધા પાણી છોડ્યું બે હે, કાંઈ વાંધો નહીં, વીણી દ્વારો આજ મૂકવો નથી આજે.
હાલો, આજ વેણ નાખવાનો હાન પડે. મંદિર તોડવાનું.
આ બે ત્રણ ચાર સા પોગ છે, એક દીમ ખૂટે. આપણે બે દિવસ કાલુના વીણી કેટલો ખૂટે. અને આજ કે વીણી ના
આપણે ઘણા ચાલો વેણ નાખ્યા.
વીણી જ નાખ્યા, એટલા ઓછા ન થયા, નકર હજી કેટલા દી હાલે. એટલે આપણે વીણવાનું ચાલુ રાખો. આપણે ઘર ધણી ઓલા નવરા થાય કે એમાં થોડીક મગફળી બીટવાની છે તો બીટીને થોડીક પછી આવશે, કાંઈ વાંધો નહીં. પૈડવા ગયો ને મહેમાન હોય એટલે પછી કામ ન થયું ઘરનું. વીણવાનું ચાલુ કરી દીધું.
એટલે દિવાળી જાય ને એટલે પછી મેં થોડાક દી તો કામ વેગે ચડતા થોડીક વાર લાગે, પણ હવે કારણ કે બધું કામ ભેરું થઈ જાય. કપા વીણવા હોય, વાઢણી હોય અને પછી વાવેતર તાત્કાલિક કરવું પડે, નકર અમુક વાવેતરમાં મોડું થાય. ઘઉં ને એ તો જે હાલે થોડુંક મોડું હોય, પણ જીરું છે એવું કોઈ અમુક વસ્તુ વાવવું હોય ને વહેલી વાવવી પડે, એટલે ખેતર નવું નવરું કરવું પડે. ને આ છોડવો કેટલો જો પાંગરીને પછી નકર જ ફાલ આવ્યો, છોડવો ઊંચો થઈ ગયો. 1:15 થઈ ગયો ને 1 વાગ્યા લગી કપા વીણતા હતા. ચા થોડાક ફોગાડવાના હતા ને ફોગાડીને પછી વી અને ગાડી બાંધી નાખી, એટલે બપોર પછી લપ ને જઈને તરત કોથળી લઈને વીણવાની મંડવાની રહી, નકર પછી કોથળી ખાલી કરવી પડે ને પછી વીણવાની. આ એક ગાડી બાંધીને આવ્યા, થોડીક વાર લાગે પણ બપોર પછી લપ નહીં. અને હવે બેહવાનું બપોરા કરવા, કારણ કે આજે કેટલા 2 ને 3 ને 4 અમે 6-8 જણા હતા, એટલે હૈદ વીણી નાખ્યો. એમ તો તમને બતાવીશ બપોર પછી કેટલો વીણો છે ને. હવે તો બધા ભૂખા થઈ ગયા કપા વીણી વીણીને, તો બે ગયા ખાવા. આપણને ખાવાનું કીએ કે ન કીએ. હવે
હાલો હંધા ફેમિલી બપોરો કરવા
શું બનાવ્યું?
અમે બે ગયા. ભાઈ ડાળનું શાક બનાવી, બાના કહી દીધું ડાળનું શાક બનાવી રાખજો.
સડી દાળ હે, આમાં મોરી, આમાં તીખી, ને બાકી આમાં ખીર હે, સાસ છે, દહીં હે, રોટલી હે,
દાળ પાછી ખાવાનું ઘણું છે પણ ભૂખ લાગી છે ને તે ખાવાનું.
સાસ છે, આમાં પાક એ જ છે.
હાલો, ખાવું હોય તો આવો.
મને આજ કહેવાના ટાઈમ નથી કે
ભૂખ જ એટલી લાગી જો.
હા.
થોડાક દી એવું જ થાય છે, કામ હોય ને એટલા જ.
એની ડબલ થાય.
હાલો, મને ભૂખ લાગી આજ તો હે ને બપોરા કરવા જઈ જાય. બપોરા કરવા આવી જાવ અમારા પેરી, જમવાની મજા આવશે.
થાક્યા હોય ને ત્યારે તો ભૂખ લાગે એટલે આમ ગમે એવું હોય ને મીઠું જ લાગે. હાંજના 5:30 થઈ ગયા, 6 નથી થયા, પણ દી તો આટલો જ છે જો. અને અમે કપા વીણવાનું કરી દીધું છે બંધ. ને ઠેઠ હવે કુવા લગ વીણી નાખ્યો, કુવે તો ઓલપાનો રહ્યો એને પણ વીણી નાખ્યો. બધા થઈને લગભગ 25-26 વીણા અને બાકીના બાકી 20 ઉપર કાંઈક હશે. અને કપા કેટલો વીણાણો આમાં હે બરાબર તમને કહી જ દઉં. 5 ગાંડે 6 ગાંડે પૂરી નથી, 5 5.5 ગાંડે જેટલો વીણાણો. અને બીજો જે કેટલો થાય પછી વીણાય પછી ખબર પડે. આજ કેટલો વીણાનો નહીં મેં તમને કહી દીધું બરાબર. એટલે 5 5.5 ગાંડી જેવો વીણાણો હોય અને બીજો હજી બાકી છે, કેટલી ગાંડી થાય છેલ્લે ખબર પડે. અને હવે વીણવા વરે વી ગયા ઢાલિયા દાડિયા અને જાજા નતા, 108 જણા વીણતા હતા. અને અત્યારે તો અમારે કારણ કે બધું ઘણું બધું કામ હોય ઘરનું, મારે વિડીયોનું કામ હોય, એડિટિંગનું બધું, અને મમ્મીને ભેહુંનું ને વાસીદા નીણ ને એવું બધું હોય, તો એટલા માટે કરી દીધું અત્યારે વીણવાનું બંધ. અને હવે ઘર બાજુ હાલ્યા જાય.
છે ને હવે જો નવરા થયા, આજ આખો દી કપા વીણો ને થાકી રહ્યા હો. બપોર ઘડીક ખાલી બેહવા જડ્યું, 1 કલાક થઈ છે કે એમાં અડધી કલાક તો ખાધો છે ને પછી વહી ગયા પાછા વીણવા. તો હવે આયા છે પાછા ને સાંજ પડી ગઈ. એટલે હવે જો મારી મમ્મી ભેંસું પાઈ છે ને આજ તો રહ્યા ને એટલા થાકી ગયા હે, કેડ દુખવા માંડે કપા રહ્યા ને પાછી.
કેડ જ દુખે, નખ ન થાકી.
હા, હેઠે હોય ને કપા એટલે વાંકું રહે ને હેઠે લેવો પડે બધે, નક રહી જાય પાછો. ને હવે ભેંસું પાવે હે.
ઘાટો કપા ને એટલે ઉપર આમ પવન આવે ને ટાઢું બહુ છે, બહુ ટાઢું
ટાઢું પાણી પીવું હે? હા, હમ
તો નથી પીવું.
નહીં,
હા, એટલું બધું
બરફનો ગાંગડો હે એક. પોહર.
દાંત કહો દાઢું ને એવું કહું મને હજુ ભેંસું પાય લઈ વાસી વાસી કરી નાખ, નીંદ ન વાટવાની.
નીણ વાઢવાની છે આજ. સવાર જાજી વાર નાખી હતી.
હવે જાડી જાજી નીંદ વાટલી જાજી આવડે. થાકી ગયા હું, કેડ દુખો મને ટીકા મારે ને તો. હાલે હાલ હાલ ઉતાવળ કર હાલ.
બે બાકી રહ્યા, એક ભગલો અને ઓલી ભેંસ. આજ હવે સાંજ પડી ગઈ.
થાકી ગયા તો કપા વીણા વાંકું વાંકું રહેવાનું થાય ને, અમુક ઠેકાણ મોટો કપા હોય બે હવે વાંકું વરવાય ન જડે, ઊભા ઊભા જ વીણવું પડે. અમુક જગ્યાએ નાનો હોય વાંકું વરવું પડે. એટલે કપા વીણી વીણીને થાકી ગયા છે. અને વીડિયો હમણાં કોઈ કપા વીણી એટલે પછી બનાવવાની કંઈ ખાસ બહુ મજા આવે નહીં, એવો તેવો બને, તમને એ તો ખબર પડી જ જાય. અને હવે કાલનો દી કપા વીણવાનો એટલે કાલનો દી વીડિયો કદાચ ઓલો બનશે, બાકી પછી તો મસ્તીના વ્લોગ બનશે. તો આજ બસ એડિટિંગ જ આજના વીડિયો એડિટિંગ કરીને મેળવાનો હોય એટલા માટે આ વીડિયો અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.